હા, એ નાડી નકરી ભાઈ ઓ.
હા. ઓ.
હા, ના ના.
ઓય. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા બ્લોગની અંદર. આજે આપણે ખાસ કરીને નાની ટ્રેક્ટરી લઈ આવ્યા છીએ. દવા છાંટવાનું ચાલુ છે. એક પણ આજે રાઉન્ડ લીધો નથી. આજે 45 દિવસે મછલીનો રાઉન્ડ લેવાનો છે. સાધારણ રાઉન્ડ છે, નોર્મલ રાઉન્ડ હાવ. એટલે ડાયરેક્ટ કેટલા દિવસે નેદી ને થાકી ગયા એટલે ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ આવ્યા. એક જ ઝટાકે બધું છટાઈ જાય. આ રોગી મહેનત બહુ પડે છે એટલે આ ટ્રેક્ટર લઈ આવ્યા જુગાડ ખાસ કરી. એમાં દવા નાખી દીધી આગળ. હવે પાણીથી મોટરથી ટાંકો ભરી સીધો ચાલુ. ટ્રેક્ટરી છે મામાની આ સ્ટ્રિંગ ટેક. કંઈક આવી રીતે એને જુગાડ બનાવ્યો છે. 200 લીટરનો છે આ.
છોકરો ચંગો હોય છે કે એ હરો પંપ હોય બે પંપ દવા બધું જોઈએ પણ લાગે બહુ દવા. 300 થઈ, 350 થઈ જાય.
ચાર વખતે હવે ટ્રેક્ટર ચાલુ કરી છે દવા છાંટવાની. લાગણી સારું લે તમને બતાડી, કારણ કે નવ સારું લે આ ટ્રેક્ટરી. સીધે સીધો બંધથી ચાલુ જોવા બતાડો તમને. આવતી નથી કેમેરામાં. વચલો નહીં રે ના દિશે તો આ કાર્ય ભાઈ. એ પ્રેશર દીધો ને તો થયું. હા.
એ નાડી નકરી ભાઈ ઓ.
ઓ.
હા, ના ના.
ઓય. બાકી જમાવટ કરતો આવ્યો હવે. બાય બાય. ચોખર ઉડાડતો જાય. સીધો નીચે પાયામાં એક એક માંડીનો છાંટો અટ્યો જાય. ભલે મોજ ભલે.
મારા ખંભા ઉપરથી ભાર ઉતરી ગયો. નકર અમે બે ભાઈ પંપથી આવ લાંબા થઈ જાય. બાકી જમાવટ નાખતો હવે સુર કરી લીધું કાયદેસર. ભાઈ ભાઈ, જોઈને મજા આવ્યા રાખે. કેટલું કામ ઓછું થઈ જાય ખેડૂતને આવો જુગાડ કર્યું એટલે. ઘણા ટ્રેક્ટર મોટરસાયકલ બધામાં બનાવી લે, ટ્રેક્ટર મોટા બનાવી લે. ભલે ખેડૂ ભલે. થોડોક મોટો પર હાથ રાખવું પડે કા આપણે ઉપર ધુવાના કાઢી જાય. નવ હારું લઈ જાય. લગભગ લગભગ એક બેલર 200 લીટરનો 5 વીઘા 5.5 વીઘા આજુબાજુ વયો ગયો છે. 200 લીટર આગળ પૂરો થયો અહીંયા. બરાબર માપની દવા પડે અને બે પંપ અઢી પંપ એવા પડે, પણ પ્રેશર જમીનમાં અડાડી ડાયરેક્ટ માંડીને સીધે સીધો નીચે આવી જાય એટલું પ્રેશર આવે છે. જમાવટ વાળું. ચાલો તો આજે પાછો બીજો બેલર કરીને આજે આખો દિવસ આજ બ્લોગ આવશે, કારણ કે આપણે બધી વાડીમાં છાંટી નાખવાની છે આ દવા. એટલે મોજે મોજ. પછી પાણી જો વરસાદ નહીં આવે તો પાણી ચાલુ કરવું પડશે, એવું છે. એટલે હવે આનથી છાંટવાનું છે, એટલે બ્લોગમાં આગળ બન્યા રહે. હવે આવી ગયા છે વાડી નંબર 2 ઉપર. જટા કે બધું છટાઈ ગઈ. આપણી મેન વાડી છે એટલે એટલી આ છે, એમાં 2 થી 2.5 જેવા બેલર જોશે. હવે ટૂંકમાં હવે 2 જ જોશે, કારણ કે આ છે એના પછીના 2 જોશે, એટલે આ છટાઈ જાય. આ કાંઈક એક બેલર 5-6 વીઘામાં વ્યૂ જાય છે. અને આ જો હાલ તો અહીંયા આપણે આજે ચાલુ કરી દીધી છે, અહીંયા રમતું આવે. આ જો ખાતરોડો છે એટલો બધો લીલો છે ને જે બિન ખાતરોડો છે એ બધો પીળો છે. ને આ બાજુ તો વિકાસનું કાંઈ નામ જ નથી, પણ વિકાસ છે ત્યાં ગાંડો છે.
मजा नहीं आ रहा है।
મોરે મોરો જાય બાકી. આવું કાંઈક હોય તો કાંઈક સહેલું થઈ જાય ખેડૂતને, અને ટેકનોલોજીથી કામ કરવું કાંઈક સારું લાગે.
હવે આ આપણે બધું છાંટી પછી આપણે જવાનું છે ઓલી વાડી, સોનૈયા વાડી, નાની નાની વાડી. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં તો લાંબુ પટ્ટો છે, જબરજસ્ત મજા આવશે હાંકવાની. અહીંયા તો ખાણા ખચકા બહુ છે એટલે મેં નહીં આવે. વાં તો સીધો લીટો ને લીટો, મોજ આવી જાય. બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છે ત્રીજી વાડીમાં. આજ બપોર સુધી જ ત્રણ વાડી છટાઈ જાય, કારણ કે આ બધે બધું ભૂખરીઓ કરતો જાય એટલે આખરી આ વાડી છટાઈ જાય. આ 7 વીઘા છે, એક બેલર થઈ રહે. થોડો ઘણો ઘટીએ તો આપણે પંપ પછી લઈ લેવું, એક બે પંપ ઘટીએ તો નાખી દેવું. જો ચાલુ છે છાંટવાનું કામકાજ. આ માંડવી પણ હવે જો બપોર થાય એટલે મોરી પડી જાય છે, વરસાદ નથી ને એટલે થોડુંક એમાં મોરપ દેખાય છે વરસાદ. આવી જ રીતે એક કિસાનભાઈએ જોરદાર જુગાડ બનાવ્યો છે. ભાવ તો મળતા નથી એટલે જે મજૂરી ઓછી થઈ આપણા ફાયદામાં છે, હિતમાં છે, એના માટે આપણે આ જુગાડ અપનાવી. આજ વાડીમાં છે આપણે સુરાપુરા દાદા, તો સુરાપુરા દાદાના દર્શન કરી લઈ. દવાનું કામ ચાલુ જ છે હજી. ઓથલમાં તો લગભગ અડધી વહી જાય છે. ભારી છે. માંડવીને પાણીની જરૂર છે એટલે થોડીક મોરી પડી જાય છે, બપોર થાય છે એટલે માંડવી ડેમ પડી જાય છે. આવી જ રીતે બ્લોગને પૂરો કરું છું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.